પૃથ્વી પર અન્ન અને જળનું જ્યારે સંકટ આવ્યું ત્યારે ઋષિ મુનિઓએ દેવીને પ્રસન્ન કર્યા હતા અને દેવી શાકંભરીએ શાકભાજી અને ફળફળાદીની પૃથ્વી પર ઉત્પત્તિ કરી હતી, જેથી નવ દિવસ દરમિયાન કરવામાં આવે છે શાકંભરી માતાજીની ઉપાસના, જેને કહેવાય છે શાકંભરી નવરાત્રિ. તો આ નવરાત્રિ દરમિયાન કઈ તિથિએ માતાજીને કઈ સામગ્રીનો ભોગ ધરાવવો જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પહેલા તો તમને બધાને શાકંભરી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, શાકંભરી નવરાત્રિ જે આજથી પ્રારંભ થાય છે અને પૂનમ સુધી આ નવરાત્રિ રહેવાની છે. નવરાત્રિ વિશે આમ તો આપણને ખ્યાલ છે કે નવરાત્રિ ચૈત્ર મહિનામાં અને આસો મહિનામાં આવે છે, પરંતુ આ એક નવરાત્રિ એવી છે કે જે અષ્ટમીથી પ્રારંભ થાય છે અને પૂનમે આ નવરાત્રિની પૂર્ણાહુતિ થાય છે. આ નવરાત્રિને શાકંભરી નવરાત્રિ કહેવામાં આવે છે. આ નવરાત્રિની પાછળ પણ એક વિશેષ કથા છે કે દુર્ગમ નામના રાક્ષસે જ્યારે પૃથ્વી ઉપર અન્ન અને જલનું સંકટ લાવ્યા હતા અને તે સંકટમાંથી મુક્તિ માટે ઋષિમુનિઓએ મા ભગવતીની આરાધના કરી હતી અને એવું કહેવાય છે કે મા ભગવતી શાકંભરી સ્વરૂપે પ્રગટ થઈ અને પૃથ્વી ઉપર રહેનારા તમામ જીવોને ભૂખ અને તરસથી જે વ્યાકુળ હતા, જે દુઃખી હતા, તો માએ પોતાની અશ્રુ કહેતા આંખમાંથી એ આંસુથી જલની વૃષ્ટિ કરી છે અને અન્નની ઉત્પત્તિ કરી છે અને ભૂખ અને તરસથી એ વ્યાકુળ થયેલા જે દુઃખી જીવોને બચાવ્યા છે. એટલે આ દેવીની આરાધના કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને આજથી પ્રારંભ થાય છે અને પૂનમ સુધી આ દેવીના નવરાત્રિ કહેવામાં આવે છે કે જે નવરાત્રિને શાકંભરી નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. આમ નવરાત્રિ એકમથી નોમ હોય, પણ આ નવરાત્રિ આઠમથી પૂનમ સુધી કરવામાં આવે છે. મિત્રો, આ નવરાત્રિમાં જો તમે મા ભગવતીની આરાધના કરતા હોવ, કેમ કે તો આ દેવીને પ્રસન્ન કરવા માટે આપણે અલગ અલગ અનુષ્ઠાન, પૂજન, હવન વગેરે કરીને આ દેવીની આરાધના આપણે કરતા હોઈએ છીએ. એવું કહેવાય છે કે મા ભગવતી જ્યારે પ્રસન્ન થયા, જ્યારે ઋષિમુનિઓએ અન્ન અને જલના સંકટના કારણથી મા ભગવતીની આરાધના કરી, દેવી પ્રસન્ન થયા, ત્યારે માએ ભક્તોને અન્ન અન્નની પ્રાપ્તિ કરાવી છે અને ત્યારે ભક્તો દ્વારા દેવીની પૂજા, આવાહન, સ્થાપન વિધિ કરવામાં આવે છે. તો આપણે પણ આપણા ઘરમાં જો માઈ ભક્તો હોય, મા ભગવતીના ઉપાસના આપણે કરતા હોય, માને આપણે બહુ માનતા હોય, તો આપણા ઘરની અંદર શક્ય હોય તો અષ્ટમીથી માંડીને પૂનમ સુધી બને ત્યાં સુધી અખંડ દીવો માનો તમે ચોક્કસ કરજો અને આજથી પ્રારંભ કરીને પૂનમ સુધી રાખજો, જેના કારણથી શાકંભરી દેવી તમારી પર કૃપા વરસાવે છે, તમારા કુળદેવી પણ તમારી પર કૃપા વરસાવે છે. વિશેષ કદાચ તમે મા ભગવતીની આરાધના કરવા માંગતા હોય તો એવું કહેવાય છે કે રોજ માને અલગ અલગ તમે પ્રસાદ અર્પણ કરજો અને એ પ્રસાદ જે હું કહું છું, જેનો ઉલ્લેખ દેવી ભાગવતની અંદર આઠમા સ્કંદની અંદર ચોવીસમા અધ્યાયની અંદર એનું વર્ણન કરેલું છે. એવું કહેવાય છે કે માને અષ્ટમીના દિવસે, આઠમના દિવસે કયું નિવેદ અર્પણ કરવું, નોમના દિવસે કયું અર્પણ કરવાનું અને એનાથી ફાયદા પણ લખ્યા છે. તો તમારે જો મા ભગવતીને તમે વિશેષ કૃપા મેળવતા હોય તો રોજે રોજનું નૈવેદ્ય જે હું કહું છું તે નૈવેદ્ય તમે લખી લો, જેનાથી વાનગી બનાવીને તમે તમારી દેવીને પ્રસન્ન કરી શકો. વિશેષમાં દેવીનું તમે અનુષ્ઠાન કોઈ મંત્રનું કરી શકો, હવન કરી શકો અને શક્ય હોય તો માનું વિશે રોજે રોજ પંચામૃતથી તમારા કુળદેવીને સ્નાન પૂજા વિધિ વિધાન કરી, ધૂપ દીપ કરી અને દેવીના આશીર્વાદ લેજો. કેમ કે કુળદેવીના આશીર્વાદ જેની ઉપર હોય, વંશ રક્ષા કરે દેવીમ કુલ દેવીમ પ્રભુ જય, તે વંશની રક્ષા સ્વયં કુલદેવી કરે છે. અને આવી જ્યારે નવરાત્રિ આવે છે ત્યારે નવરાત્રિમાં હંમેશા વિશેષ ઉપાયો એટલે કરીએ છીએ, કેમ કે નવરાત્રિમાં દેવી જાગૃત હોય છે, દેવી પ્રસન્ન હોય છે અને શીઘ્ર વરદાન આપે છે. અને નવરાત્રિમાં કદાચ તમારે વિશેષ મંત્ર જોતો હોય તો હું તમને એક એવો મંત્ર આપીશ, જે આ કાર્યક્રમના છેલ્લે તમને એવો મંત્ર લખાવીશ કે એ મંત્રથી એક નહીં પણ અનેક તમને ફાયદા થશે. તો પહેલા મા ભગવતીના જે આઠમથી માંડીને પૂનમ સુધીનો જે પ્રસાદ અર્પણ કરવો હોય તો એ પ્રસાદ તમે લખી લેજો. આજે માતાજીની શાકંભરી નવરાત્રિની શરૂઆત છે, જેથી આજે અષ્ટમી એટલે દુર્ગાષ્ટમી છે, તો આજે મા ભગવતીને શક્ય હોય તો નારિયેલનો પ્રસાદ અર્પણ કરજો. નારિયેલના પ્રસાદની અંદર નારિયેલમાં આવે છે ટોપરું, તો શ્રીફળ વધેરીને માને તમે ટોપરું અર્પણ કરી શકો. અને એવું લાગે કે મારે મીઠાઈ અર્પણ કરવી છે તો ટોપરામાંથી બનતી મીઠાઈ, જેને આપણે ટોપરા પાક કહીએ, તો એ મીઠાઈ ટોપરા પાક અર્પણ કરી શકાય. અથવા શ્રીફળ માને પ્રસાદ તરીકે આજે તમે અર્પણ કરશો, એનાથી જીવનની અંદર સંતાપમાંથી મુક્તિ મળે છે. મતલબ જે અફસોસ થતો હોય, ઘણી વખત આપણા જીવનમાં એવું કહેવાય છે કે બહુ આમ મન છે ને બહુ આકુળ વ્યાકુળ ઘણા લોકોનું થાય, આમ મન આમ દુખતું હોય ને એવું લાગે, તો અફસોસ જે વારંવાર કોઈ વસ્તુનો થતો હોય કે અથવા ઘણા લોકોને મનમાં એવું હોય કે ભાઈ મેં માતાજીની બાધા લીધી હતી, મેં પૂરી નથી કરી, મને હવે આમ થશે તેમ, આવું બધું દુઃખ હોય તો એવા દુઃખોમાંથી મુક્તિ પ્રદાન કરે છે આ નારિયેળનો પ્રસાદ.
દેવી દોષમાંથી મુક્તિ પ્રદાન કરે છે નારિયેળનો પ્રસાદ. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે દેવી ભાગવતમાં લખ્યું છે કે નોમના દિવસ એટલે કે આવતીકાલે, હવે આવતીકાલે તમારે જો પ્રસાદ માતાજીને અર્પણ કરવો હોય તો અક્ષત, અક્ષત કહેતા ચોખા, ચોખામાંથી બન બનાવ બનવા બનવામાં કોઈ પણ વાનગી જે ચોખાની વાનગી બની હોય તો ચોખામાંથી શું બને? દૂધપાક બને, અથવા મારા બહેનોને ખાસ કરીને ખબર હોય, મને તો બહુ ઝાઝી ખબર નથી રસોઈ વિશે, પણ બહેનોને ખબર હોય કે ચોખામાંથી બનતી કોઈ પણ વાનગી હોય તો માતાજીને નોમના દિવસે એટલે કે આવતીકાલે તમે એ માને અર્પણ કરો છો તો દેવી ભાગવતમાં એવું લખ્યું છે કે પરલોકની પ્રાપ્તિ થાય છે જો નવરાત્રિમાં તમે મા ભગવતીને નોમના દિવસે ચોખાની વાનગી અર્પણ કરો છો તો. મિત્રો, હું જે કહું છું ને એ શાસ્ત્ર પ્રમાણિત છે અને દેવી ભાગવત તમારા ઘરમાં હોય તો એની અંદર તમે આનું વર્ણન તમને છે, જેનું હું તમને વિસ્તારથી કહું છું. દેવી ભાગવતના દ્વિતીય ખંડની અંદર આઠમા સ્કંદમાં ચોવીસમો અધ્યાયમાં આનું વર્ણન છે. હવે વાત કરીએ દસમ તિથિ. જ્યારે દસમીની તિથિ એટલે કે પરમ દિવસ આવશે તો પરમ દિવસે તમે જો મા ભગવતીને કાળા તલની વાનગી, શિયાળાનો ટાઈમ છે એટલે કાળા તલ તો અત્યારે ખાસ કરીને કાળા તલની ચીકી આપણે ખાઈએ ખાસ, અને એમાં ઓલું શું કહેવાય કચરિયું, કાળા તલનું કચરિયું તો પાછું વધારે આમ આમે જોવા જાય તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ સમયમાં કાળા તલની વસ્તુ ખાવાથી શરીર રૂષ્ટ અને પુષ્ટ રહેશે. પણ આ વસ્તુ ભગવાનને અર્પણ કરીને પછી તમે પ્રસાદ સ્વરૂપે ખાવાની, તો બને ત્યાં સુધી દસમી તિથિ, દસમી તિથિ એટલે કે પરમ દિવસ આવશે તો દસમી તિથિએ કાળા તલનું કચરિયું અથવા કાળા તલની કોઈ ચીકી બનાવીને માતાજીને અર્પણ કરજો. ને આ કરવાથી એવું કહેવાય છે કે જે લોકોને બહુ જ યમરાજનો ભય જેને હોય, જે લોકોને બહુ આમ એવું થતું હોય કે હું મરી જઈશ અથવા મરવાના જે લોકોને વારંવાર આમ ભય લાગતા હોય, ડર લાગતા હોય, તો એ ભયમાંથી મુક્તિ પ્રદાન કરે છે કાળા તલની વાનગી. અને આવું લખ્યું છે કે યમલોકના ભયમાંથી મુક્તિ, આવું દેવી ભાગવતમાં વર્ણન લખેલું છે. મિત્રો, હું તો ખાલી જે લખ્યું છે તે જ કહું છું. એનાથી આગળ લખ્યું છે અગિયારસ. જો માતાજીને અગિયારસના દિવસે દહીં, દહીં શક્કર એટલે કે દહીં આપણે સરસ મજાનું એક ઠંડુ દહીં લેવાનું અને દહીંમાં ખાંડ નાખીને માતાજીને જમાડવાના, આનાથી દેવી બહુ પ્રસન્ન થાય છે. બીજા નંબરની વસ્તુ દહીં શક્કર અને બીજું કદાચ મીઠાઈ તમારે અર્પણ કરવી તો જેને આપણે શ્રીખંડ કહીએ તો શ્રીખંડ અથવા દહીંમાં ખાંડ નાખીને દેવીને અર્પણ કરી શકાય. જેવી તમારી પરિસ્થિતિ હોય તે રીતે પ્રસાદ માને અર્પણ કરજો, પણ આ પ્રસાદ અગિયારસના દિવસે અર્પણ કરવાનો છે. બારસ એટલે કે દ્વાદશી. હવે શાકંભરી નવરાત્રિમાં જ્યારે દ્વાદશી તિથિ આવે એટલે કે બારસનો દિવસ આવે એ દિવસે માતાજીને પ્રસાદમાં ચેવડો, ચેવડાનો પ્રસાદ માને અર્પણ કરજો.
ત્યાર પછી ત્રયોદશી એટલે કે તેરસ. શાકંભરી નવરાત્રિમાં તેરસના દિવસે માતાજીને ચણાનો પ્રસાદ, ગોળ અને ગુડ, આપણે કઈ ગોળ અને ચણા ઘણીવાર આપણે ખાઈએ છીએ, તો અહીંયા માતાજીને ચણા અને ગોળનો પ્રસાદ અર્પણ કરવાથી સંતાનોથી સુખ તમને પ્રદાન કરે છે. પણ કઈ તિથિએ? તેરસના દિવસે તમે જો માતાજીને ચણા અને ગોળનો પ્રસાદ અર્પણ કરો છો તો સંતાનોથી પ્રેમ અને સંતાનોનું સુખ તમને પ્રદાન કરે. ઘણા વ્યક્તિઓના જીવનમાં એવું કહેવાય છે કે સંતાનોથી તકલીફ હોય, છોકરાઓ માનતા ના હોય, તો પણ આ રીતે દેવીને અર્પણ કરી અને દેવીની જોડે પ્રાર્થના કરવાથી એ સંતાનો સાથેનો પ્રેમમાં વૃદ્ધિ થાય છે. ત્યાર પછી ચૌદસ, ચતુર્દશી, ચૌદસના દિવસે માતાજીને જે પ્રસાદ અર્પણ કરવાનો છે, જેમાં કહેવામાં આવે છે જવ. આપણે જવ જે હોય એ જવના લોટમાંથી બનાવેલી રોટલી માતાજીને અર્પણ કરવાની છે. જવની રોટલી અર્પણ કરવાથી એવું કહેવાય છે કે આરોગ્યની સુખાકારી વધે છે. અને પૂનમ એટલે કે શાકંભરી નવરાત્રિનો છેલ્લો દિવસ, જેને પૂનમ કહેવામાં આવે છે, પૂનમના દિવસે પણ માતાજીને ખીરનો પ્રસાદ, દૂધપાક, ખીર માતાજીને અર્પણ કરવાથી મા ભગવતીની કૃપા પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, મેં તમને શાકંભરી નવરાત્રિમાં વિશેષ કૃપા માટે નિવેદ કયા છે, પ્રસાદ કયા છે, અને આ પ્રસાદ શક્ય હોય તો તમે તમારા ઘરની અંદર જેમ દેવી હોય એને રોજે રોજ નિત્ય પૂજા પાઠ કરો અને આ થોડોક પ્રસાદ દેવીને અર્પણ કરજો અને પછી તમે પ્રસાદ સ્વરૂપે ખાવાથી માની કૃપા તમને પ્રાપ્ત થશે. હવે રહી વાત ચમત્કારી મંત્રની કરીએ. જો આ શાકંભરી નવરાત્રિમાં તમારે ચમત્કારી મંત્ર તમારે લેવો હોય તો આ મંત્ર જે ચંડી પાઠમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ મંત્ર છે સર્વાબાધા વિનિર્મુક્તો. ઘણા લોકોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, મેં પાંચ વર્ષ પહેલા, બે વર્ષ પહેલા, ત્રણ વર્ષ પહેલા આ બાધા રાખી હતી, આ ભગવાનની રાખી હતી, આ રાખી હતી, હું ભૂલી ગયો છું અથવા મને યાદ નથી. સાડી ચડાવવાની બાધા હોય કે મેં પગપાળાની બાધા હોય, કોઈ પણ બાધા તમે કદાચ કોઈ પણ દેવી દેવતાઓની ભગવાનની રાખી હોય અને તમે ભૂલી ગયા હોય તો તમારે આ શાકંભરી નવરાત્રિમાં રોજ હું જે મંત્ર કહું છું તે મંત્રની રોજ એક માલા કરવાની અને માલાથી તમામ પ્રકારની બાધાઓમાંથી મુક્તિ મળે છે. હું નથી કહેતો, મંત્ર કહે છે, મંત્રમાં લખ્યું છે સર્વા બાધા વિનિર્મુક્તો, તમામ બાધાઓમાંથી મુક્તિ પ્રદાન કરે છે. શ્લોક લખી લેજો, સર્વા બાધા વિનિર્મુક્તો. પછી બીજી કડીમાં લખ્યું ધનધાન્ય સુતાન્વિતઃ મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશયઃ.
આ શ્લોકમાં લખ્યું છે સર્વ બાધા વિનિર્મુક્તો, એટલે કે બધી બાધાઓમાંથી મુક્તિ મળે છે. ધનધાન્ય સુતાન્વિત, ધનધાન્ય સુતાન્વિત મતલબ કે આ બાધાઓમાંથી મુક્તિ તો આપે છે આ મંત્ર, પણ જોડે જોડે ધન અને ધાન્ય અને સુતાન્વિત કહેતા સંતાનોનું સુખ, ધનનું સુખ અને ધાન્ય કહેતા પૈસાનું સુખ પણ પ્રદાન કરે છે આ શ્લોક. મનુષ્ય મત પ્રસાદેન, મા ભગવતીનો પ્રસાદ છે આ મનુષ્યને આપવા માટે. અને ભવિષ્યતિ ન સંશય, આ મંત્ર એવો ચમત્કારી છે કે જેના ઉપર સંશય કરવાની જરૂર નથી. એટલે આ શ્લોકમાં લખ્યું છે ભવિષ્યતિ ન સંશય, કોઈ સંશય રાખવાની જરૂર નથી, કેમ કે આ સ્વયં જગદંબિકાએ આ મા ભગવતીનો આ ચમત્કારી મંત્ર જે દેવી ભાગવત અને ચંડી પાઠની અંદર આનું વિશેષ વર્ણન આપણને જોવા મળે છે. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી મેં આપી છે અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.